નખત્રાણા તાલુકાના નાનકડા એવા ચાવડકા ગામની દીકરી ઋષિતા ખરા શંકરભાઈ જોશી ભારતીય સેનામાં જોડાઈને જ્યારે તેની તાલીમ પૂર્ણ કરીને કચ્છમાં આવતા તેનું ભવ્ય સ્વાગત સન્માન કરવામાં આવ્યું. સૌ પ્રથમ આ દીકરી વિથોણ ગામમાં આવેલ સંત શ્રી ખેતાબાપાના સ્થાનકે જઈ પોતાનું માથું ટેકવીને આશીર્વાદ લીધા હતા. ત્યારબાદ ત્યાંથી શોભાયાત્રામાં વિથોણ ગામના દરેક સમાજના આગેવાનો અને સમસ્ત વિથોણ ગામ તેમજ ચાવડકા ગામના લોકો સન્માન સ્વાગતમાં જોડાયા હતા અને બાઇક રેલી, ગાડીઓ તેમજ પગપાળા થઈને ડીજેના તાલે અને ભારત માતા કી જયના નારા સાથે વિથોણ ગામની મુખ્ય શેરીઓમાંથી થઈને ભીડભંજન મહાદેવના મંદિરે પહોંચ્યા હતા. સત્કાર સમારંભ યોજવામાં આવ્યો હતો, જેમાં ગામના દરેક સમાજના સામાજિક, રાજકીય અને સંસ્થાના આગેવાનો તેમજ બહુ મોટી સંખ્યામાં ગામ લોકો ઉપસ્થિત રહીને તેમના દ્વારા તેને માનભેર આવકાર સાથે સન્માનિત કરવામાં આવી હતી. અને ત્યારબાદ ભીડભંજન મહાદેવના મંદિરેથી થઈને બાઇક અને કાર રેલી સાથે વાજતે ગાજતે સાથે તેમના મૂળ ગામ ચાવડકા મધ્યે પ્રવેશ કરતા ગામ લોકો દ્વારા ગૌરવની લાગણી સાથે તેનું ઉમળકાભેર સ્વાગત કરવામાં આવ્યું હતું અને પુષ્પોની વરસાદ અને ભારત માતા કી જયના નારા સાથે અને રાષ્ટ્રધ્વજ સાથે આખું ગામ રાષ્ટ્રપ્રેમથી રંગાયું હતું. અને ત્યારબાદ ગામના પ્રાચીન ત્રિકમરાયના મંદિરે પહોંચીને દર્શન કર્યા હતા અને ત્યારબાદ ચોકમાં સત્કાર સન્માનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગામના દરેક સમાજના પરિવારના લોકો દ્વારા ગૌરવની લાગણી સાથે તેનું ઉમળકાભેર સ્વાગત સન્માન કરાવવામાં આવ્યું હતું. સાથે શ્રી ત્રિકમરાય ભગવાનની મહાઆરતી કરવામાં આવી હતી. આ પ્રસંગે ઋષિતાના દાદા દાદી, માતા પિતા તેમજ પરિવારના સૌ સગા સંબંધીઓ, સ્નેહીજનો દ્વારા ગૌરવની લાગણી સાથે તેનું સ્વાગત સન્માન કર્યું હતું. તેમજ આ હરખના પ્રસંગે દાદા મુરજીભાઈ વીરજીભાઈ, પિતા ખરા શંકરભાઈ અને માતા પુષ્પાબેન તેમની દીકરીનું આટલું ભવ્ય સન્માન જોઈને તેમની આંખોમાં હરખના આંસુ સાથે ભાવુક બની ગયા હતા અને ખુશીની લાગણી અનુભવી હતી. આ પ્રસંગે મોરજર અખાડાના મહંત દિલીપ દાદા, રવિભાણ આશ્રમ બીબરના જગજીવનદાસ મહારાજ તેમજ ઉલટ વાંકોલ ધામના પેના ભોપા શાંતિલાલ નાયાણી, દિનેશભાઈ રૂડાણી, કાંતિભાઈ મિસ્ત્રી તેમજ જયંતિભાઈ ભગત, પ્રવીણભાઈ ધોળકિયા, રાજગોર બ્રહ્મ શુભેચ્છક સમાજના પ્રમુખ સુભાષભાઈ જોશી, નખત્રાણા કર્મકાંડ મંડળના હોદ્દેદારો, ઋષિતાબેનના ફઈ ફુવા અને મોસાળ પક્ષ તેમજ કાકા જગદીશભાઈ, પ્રવીણભાઈ, નિલેશભાઈ, જીતુભાઈ વગેરે ખાસ ઉપસ્થિત રહ્યા હતા. અને આ આયોજનને સફળ બનાવવા માટે ચાવડકા ગામના ક્ષત્રિય સમાજના ભાઈઓ અને ગામ લોકોએ જહેમત ઉઠાવી હતી અને આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. તેમજ આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન જગદીશભાઈ જોશીએ કર્યું હતું. રિપોર્ટ બાય દિલીપ જોશી સાથે Dilipsinh Jadeja, Kutch Care T V News, Gadhsisa.